પારેવડું બિચારું તણાઈને આવી ગયું. ના ના, ઈટોડી છે, ઈટોડી બિચારી મરી ગઈ. સાઈડમાં મૂકી દેવી વિચારે તો આને. ઓ ભાઈ, નાળું જો જાય બે કાંઠે હો ભાઈ. ગાડીઓ બંધ પડી ગઈ જો આમાં. ટુ વ્હીલ જો જાય તો આ નેરું થઈ ગયું બે કાંઠે. જાય ઘા કરે અત્યારે પાણી. જો અમારે ગાનું સપરું પડી ગયું બિચારું. ગાય અત્યારે ટાઢી ટાઢી ટાઈટ, અત્યારે શું કહેવાય, ટાઈટ હોય છે. આમાં સપરું આખું પડી ગયું. અમારે વાસળી પલ્લે છે જો, બધે સપરું પલ્લી ગયું વરસાદનું. સાયરું બધી આડી પડી ગઈ છે, ખાડા ખબસ્યા ભરાઈ ગયા છે આ બધું. તો મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું બધાના નવા બ્લોગ વિડીયોની અંદર. આજે ઘણા દિવસ પછી વ્લોગ આવે છે, કારણ કે ખુશીની વાત છે. એક નહીં, આમ તો બે ખુશીની વાત છે. પહેલાં તો કહી દઉં કે ભાઈ, આપણે ઘણા ટાઈમથી મહેનત કરી યુટ્યુબમાં, બે ત્રણ વર્ષ આપણે જેમાં મહેનત કરી એ મહેનત આપણી થોડીક રંગ લાવી એમ કહી શકાય, કારણ કે આપણું ફર્સ્ટ યુટ્યુબ પેમેન્ટ આવી ગયું છે મિત્રો. અને ફર્સ્ટ યુટ્યુબ પેમેન્ટની જે ભાઈ ખુશી હોય એની કાંઈક વાત જ અલગ છે. પેમેન્ટ તો ઘણા દિવસ પહેલાં આવી ગયું હતું, પણ મેં વિડીયો નહોતા બનાવ્યા, તો મેં કીધું આ વખતે હું તમને બધાને શેર કરું, આપણે આ યુટ્યુબની વાત છે શેર કરું. અને બીજી ખુશીની વાત એ છે કે ભાઈ અત્યારે વાવણી થઈ ગઈ છે, વરસાદ આવી ગયો છે ભાઈ, વેહુલ્યો મંડાણ માંડી દીધા છે બધા, સ્ટોરીઓ બોરીઓ મૂકે ને એટલે. Palitana માં મુશળધાર વરસાદ હો ભાઈ, ગાજ-વીજ સાથે વરસાદે તો ભૂકા કાઢી નાખ્યા. વરસાદ વરસાદ, બધે પાણી પાણી થઈ ગયું. આવો વરસાદ હોય કાંઈ ભાઈ? ક્યારનો મંડાણો છે સવારે સવારનો. અત્યારે કેટલા વાગ્યા છે કહું? અત્યારે આઠ વાગ્યા છે. આ લગભગ સાત વાગ્યાનો આવે છે આવો. વાવણી થઈ ગઈ હો ભાઈ બધાની. અમારે તો જોકે ઓલરેડી પહેલેથી જાહેર વાવેલી જ છે આમાં, એટલે અમારે તો વાવણીને કાંઈ હોય નહીં. પણ જે લોકો કપાસિયા બપાસિયા વાવતા હોય એ લોકોને વાવણી થઈ ગઈ. બધા તપેલા ને બપેલા ને ભરાઈ ગયું.
વરસાદ પડે છે.
બહુ પડે.
બહુ પડે હે? ક્યારનો આવે છે?
કાલનો.
કાલ સાંજનો. આ જો, આ કેવો લપાઈને બેહી ગયો. આ જો અમાર કાળુભાઈ ની આંખું જ જોવો તમે, ખાલી રભડો બેહી ગયો ખાટલા ઉપર. એ અમારે છે ને છેડે બેહવું પડ્યું નહીં. આમ જો ઓશિકા બોશિકા નાખીને અમે સામું જો તને વિડીયોમાં લઉં છો. હા, જોઈ લો તમે, છે ને બાકી એક નંબર. આખો એ રાજાશાહી ખોડે બેઠો. કામાં ભૂકા કાઢી નાખ્યા ને વરસાદે? વરસાદે ભૂકા કાઢી નાખ્યા ને? વરસાદે કહું ભૂકા કાઢી નાખ્યા ને?
હા, વરસાદ બહુ કાંઈક લાગે.
એક એક વાર બોલો તો.
તો ઓછો પાણી જાય ને કાંઈ.
એમ એમ નહીં, એકવાર એમ કહેતો ગુડ મોર્નિંગ.
એવું મને ન આવડે ભાઈ.
એકવાર એકવાર કયો તો ગુડ મોર્નિંગ એમ.
બૂટ મોરની
તો પછી હા, આવડે જ છે ને.
આવડે નહીં ને.
અલા, અહીંયા તો ધારવાડી થઈ ભાઈ, અહીંયા તો ધારવાડી થઈ, પાણી પાણી થઈ ગયું. ઓ ભાઈ ભાઈ ભાઈ, ઓ ભાઈ, વીજળી થાય છે, કાંઈ મજા આવે છે. ઘણા દિવસથી બફારો બફારો થતો હતો નકરો, આજ બધું વહી ગયો. આજ આ વરસાદ વહી જાય ને પછી છે ને ભાઈ ઘર માથે કાગળ નાખી દેવાનો છે. તો અહીંયા કાગળ નાખી દીધો, અહીંયા કાગળ નાખી દીધો, એટલે અહીંયા આ ઘરમાં જરીક પાણી ન પડતું, પણ અહીંયા છે ને બાકી રહી ગયો. વરસાદ કેવો રોડે તો વીજળી કેવી થાય, ધડા ધડી ધડા ધડી. કેમ પણ ભૂગા બોલાવો ને, ખડીંગ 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 ખડીંગ. થોડોક વરસાદ ધીમો પડી ગયો, પણ કડાકા ને ભડાકા બંધ નહીં થતા આજે. અહીંયા તો બધે પાણી ભરાઈ ગયું. અમારે કેટલો નકર ઢાળ છે તોય ભરાઈ ગયું બધે. બચારા જનાવર અત્યારે જો કેવા બેઠા છે, શું કરે એ અત્યારે આવવાનું. માંદણું મસી ગયું, પણ અમારે પાડું અહીંયા બેઠું છે. મોટી પાડી જો હા મેં રહી. વરસાદ ને આયા જાંબુડા જો તમે ખરી જાય. આ જાંબુડા મિત્રો પાણીમાં આખા વહી ગયા. વરસાદ વરસાદ.
રાતે આ નીણને એવું ઢાંકી દીધું તે સારું કર્યું વળી, નીણને એવું ઢકાઈ ગયું, નકર નીણ પલ્લી જાત. અને આ બધી તો અહીંયા સુઈ ગઈ છે, ઘણી બધી આડી પડી ગઈ અત્યારે. આ મિનીબાઈ, મિનીબાઈના બે બચ્ચા છે. આમ જો થામું કેમ જો, જો. આ આ વિયાણી છે મીંદડી, આના બે બચ્ચા છે. અહીંયા જોઈ રહ્યા મિત્રો, આ બે બચ્ચા જો મીંદડીના ખૂણામાં લપાઈને બેસી ગયા છે વરસાદના. આ મીંદડી વિયાણી છે, અમારે બે બચ્ચા છે, એક કાળું ને એક ધોળું. કેવા જો ક્યુટ ક્યુટ આમ જો.
કાળિયા કાળિયો એક ખોટો છે તમારી વાત કરે.
થોડોક મિત્રો રિક્સ લઉં છું અત્યારે, વોટરપ્રૂફ ફોન નથી પણ જાવ છો તોય રોડે તમને પાણી દેખાડવા. અહીંયા અમારે રોડે કેટલું પાણી હાલે છે તમે જોવો. કારખાને જવાય એવી તો કન્ડિશન જ નથી, કારણ કે ગાડી હાલે એમ નથી તો કારખાને ક્યાં જવું. આમાં નવ વાગી ગયા અત્યારે. મેં તમને છ વાગ્યાનો વરસાદ બતાવ્યો હતો ને, નવ વાગ્યા છે. ઓ ભાઈ, નાળું જો જાય બે કાંઠે હો ભાઈ. તે જો ગાડીઓ ને એવું ગાડીઓ બંધ પડી ગઈ જો આમાં. ટુ વ્હીલ જો જાય આમાં, કેમ હકાલું ઓઇલ બાળી દે દોઈ ગાડીનું. જો તમે અહીંયા તો જો પાણી જાય. હાલો તમને આગળ જો બતાવું. આ આ વ્યૂ છે મિત્રો આપણે જીવાપર રોડ નાળાવાળા મેલડીમાં. એ અહીંયા મંદિર છે નાળાવાળા મેલડીમાંનું. હા, જો આ નેરું થઈ ગયું બે કાંઠે. થાય ઘા કરે અત્યારે પાણી. વરસાદ આમ જો રોડ રિક્ષાઓ ને બિક્ષાઓ ડૂબી જાય, ગોઠણ ગોઠણ લગી પાણી છે. ગાડીઓ બંધ પડીને એમાં ટ્રાફિક થઈ ગયું. એ કોકના તો સપલા તણાઈને જાય, તો સપલા તણાઈને આમાં ધ્યાન રાખવું પડે ભાઈ. મિત્રો આ છે શેત્રુજી ડુંગર ને આમ જો કાળા ડિબાંગ વાદળા છે. હવે મારે ઘરે નીકળવું પડશે, કારણ કે જો મજરો મજરો પાછો ચાલુ થઈ ગયો છે. આ ફોન કાંઈ વોટરપ્રૂફ છે નહીં, નકામો ખોટો ખરાબ થઈ જાય ને તો અઠ્યાવીસ હજારનો ડોહો ડામ લખશે. તો મિત્રો અત્યારે કોથળી ચડાઈ નીકળો છો વ્લોગ બનાવવા વરસાદનો. જો તમે અહીંયા કાગળ નાખી દીધો બધે માથે, ને થોડીક ક્વોલિટીને ઇગ્નોર કરજો, કારણ કે વરસાદના છાંટા છે એટલે કોથળી બાંધી છે. અહીંયા જો અમારે ગાનું સપરું પડી ગયું બિચારું. ગાય અત્યારે ટાઢી ટાઢી ટાઈટ અત્યારે શું કહેવાય ટાઈટ હોય છે. આમાં સપરું આખું પડી ગયું, અમારે વાસળી પલ્લે છે. જો બધે સપરું પલ્લી ગયું વરસાદનું, સાયરું બધી આડી પડી ગઈ છે, ખાડા ખબસિયા ભરાઈ ગયા છે. આ બધું અત્યારે છે ને તાત્કાલિક કર્યું કાગળ નાખવાનું. તો હું તમને બતાવું ક્યાં ક્યાં કાગળ નાખ્યો એમ.
હું થોડોક અત્યારે ક્વોલિટી મારી ડાઉન આવશે, પણ થોડુંક ઘણું તમે ઇગ્નોર કરજો ને, અવાજ થોડોક ઓછો આવે કારવે. તો તમે ભરી દીધા અત્યારે બધા ખેત તલાવડી, આખું ખેતર છે પણ એમ લાગે કે દરિયો થઈ ગયો, દરિયો એમ લાગે. જો આખું ભરાઈ ગયું, આમ બધું એક ખરખું થઈ ગયું. અને રોડે તમને લઈ જાવ અહીંયા, જો રોડે કેટલું પાણી છે, અમને ના જઈને દેખાડું. જો મિત્રો અહીંયા અત્યારે અમે ઘરે તાત્કાલિક ઘર માથે કાગળ નાખ્યો, થોડુંક થોડુંક પાણી પડતું હતું, બદામું પડી ગઈ, પડી તો નથી ગઈ પણ હાવ નમી ગઈ ને તો કાપીને કાપીને નાખી દીધી. આમ જો અહીંયા અમારે શેત્રુજીનો ડુંગરો નથી દેખાતો અત્યારે, પાણી પાણી કરી દીધું. હા, કેવો વરસાદ છે, ભૂકા કાઢી નાખ્યા ને,
મસ્ત વરસાદ છે. હા, હેડો.
બધી ગરમી કાઢી નાખી. હાલો તમને રોડે જઈને બતાવું કેવું પાણી, ભૂકા કાઢી નાખ્યા ભાઈ. વીજળી ને બીજળી ને અત્યારે સવારના નવી છે.
હમ
આમ તો વરસાદ તો છ વાગ્યાનો ચાલુ છે, અત્યારે સાડા દસ સાડા દસ છ છે, તોય નકરો સીઝન નો આ ભાઈ વાવણી થઈ ગઈ અત્યારે.
આ સીઝન સીઝન નો પેલો વરસાદ.
આ બિચારી ગાયું હેરાન થાય અત્યારે, જોવો એના સપરા બપરા પડી ગયું છે આમના અત્યારે નાની નાની વાસળીઓને. આ અમારો રોડ છે, રોડ માથે જ પાણી જાય. આમ જો રોડ માથેથી પાણી જાય. આ નેરું છે ને, આખા નેરા છલકાઈ ગયા. જોવો તમે, ઓ ભાઈ રોડ માથે પાણી કેટલું આવી ગયું ડોહું.
હમ
આમ જોવો તમે, હતાણ કરે હતાણ, અમારા ગોઠણિયા ગોઠણિયા લીધી પાણી છે. અહીંયા નેરું અને રોડ બે હરખું થઈ ગયું, આખું નેરું ભરાઈ ગયું. તમને લઈ જાવ નેરા પાસે, જોઈ લો અહીંયા જો આખું નેરું, આ નેરું છે અને આ રોડ છે.
આપણે તો લઈએ.
અમારે પડખે તો નહીં જવું, નકર આમાં મને લઈ લે હે. નેરું ને રોડ બધું હરખું થઈ ગયું. ઓ ભાઈ જો તો ખરી, આ રોડ ને નેરું હરખું થઈ ગયું. કેટલો ઇંચ વરસાદ પડ્યો હશે અંદાજે?
અંદાજે દોઢ ઇંચ જેવો વરસાદ પડ્યો હશે આપણે.
હું દોઢ ત્રણ ચાર ઇંચ વરસાદ પડી ગયો હશે.
ત્રણ ત્રણ ઓકે, મારું અનુમાન ખોટું.
હા, આમ જો તમે ખાલી અહીંયા વરસાદે ભૂકા કાઢી નાખ્યા. હવે એ આવ્યા છે આઈન પર રોડે, તો તમને માતાજીના દર્શન કરાવી દો. આ લે બિચારું પારેવડું મરી ગયું છે, પારેવડું બિચારું તણાઈને આવી ગયું. ના ના ઈટોડી છે, ઈટોડી બિચારી મરી ગઈ. સાઈડમાં મૂકી દેવી અત્યારે તો આને. વરસાદમાં અત્યારે જોવો તમે આ શું શું થાય છે. ખૂણામાં બિચારીને મૂકી દેવી અત્યારે. અત્યારે ખાડો કરાય એવું નીચે, આમાં બધું તણાઈ જાય એવું છે. તો અત્યારે અમે રોડે આવ્યા છીએ તો તમને મેલડીમાં દર્શન પણ કરાવી દઉં. મેલડીમાં મંદિરે, નાળાવાળા મેલડીમાં. આમ જોવો અહીંયા પાણી ઓછું છે, કારણ કે અહીંયા ઢાળ ઓછો છે ને તો અહીંયા પગથિયા લગી પાણી આવી ગયું છે. જય માતાજી કોમેન્ટ કરી નાખજો બધાય.
પાણી પાણી કરી દીધું. આ ભૂંગળા બધા કેટલા ઊંડા છે અંદર, બે બે માથોડા આપણે બે જણા અંદર વયા જાય ને એટલું ઊંડું છે તો એટલું માથે પાણી આવી ગયું.
હમ
મિત્રો અત્યારે હવે ચાર ના નવી સીવી નાવામાં તો મજા આવે, પછી આ શરદી અને ઉધરન તાવ ને એવું ન આવી જાય સારું, બીજું કાંઈ નહીં.
હમ હા હા, એ એટલે જ તે હવે ધીરે ધીરે ઘર બાજુ જઈએ છીએ.
શું કેવું તમારું? તમે તો અત્યારે નાવા આવ્યા, હું તો ચાર નો પલ્લું છું.
હમ
અમારા ઘર માથે કાગળ ને એવું બધું નાખવાનું હતું, ચાર નો પલ્લું છું.
હમ
ના નેરા બાજુ ન જવાય ભાઈ, ભૂલથી નહીં તે, નકર આમાં રામ રમી જાય ભાઈ. પાણી જોવો તમે ખાલી, ચપ્પલ કાઢવા પડ્યા, તૂટી જાય એટલું પાણી હતાણે તો એવું કરે છે. આમાં દરિયાના મોજા આવતું એવું લાગે. છોકરો જોઈ છે વરસાદનો ભાગ લઈને આવે, પણ આ માલ છે ભાઈ, આ માલ છે, નકર તણાઈ જાય. આ ડોહું પાણી આન પાય આન પાય. હવે ઘરે વહી જા. બીજી વાત કહેવાની રહી ગઈ, આપણું યુટ્યુબનું પેમેન્ટ, તો પેમેન્ટનો છે ને કેટલું આવ્યું ને ક્યારે આવ્યું ને બધું છે ને નેખો નોખો શું કહેવાય અલગ વિડીયો બનાવીને તમને ફૂલ ડિટેલ કહી દઈશ. તો હા, સબસ્ક્રાઈબ કરતા રહેજો એ વિડીયો જોવા માટે. કેટલું પેમેન્ટ આવ્યું ચોખ્ખું કહી દઈશ. તો મિત્રો આ સાથે જ તે આપણો વિડીયો આજ પૂરો કરવી. વરસાદ અત્યારે પાછો ચાલુ થઈ ગયો છે, હવે ઘરે જઈને હું આને એડિટ કરીશ અને તાત્કાલિક અત્યારે ને અત્યારે અપલોડ કરીશ.
હમ
તો કાક ભાઈ કહેશે, શું કહો છો?
તો તમને આ વિડીયો કેવો લાગ્યો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
શેર કરો અને કોમેન્ટ કરી નાખો. વિડીયો કેવો લાગ્યો ભાઈ કોમેન્ટ કરી નાખજો. તમારી બાજુ કેવો વરસાદ છે ને કયા ગામથી આપણો વિડીયો જોવા એ પણ કમેન્ટ કરી નાખો.
હમ.
અને આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક કરી નાખો ભાઈ. હવે વિડીયો આવતા રહેશે રેગ્યુલર.